નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. કરંટ ટોપિકમાં આજે વાત કરી રહ્યા છે લોકસભાની ચૂંટણી જ્યારે હવે ખૂબ જ નજીક આવી ગઈ છે, ગણતરીના દિવસો બાકી રહ્યા છે. સાતમી મેના દિવસે ત્રીજા તબક્કાના મતદાનમાં ગુજરાતની જનતા છે મતદાન કરશે. તો આજે વાત કરી રહ્યા છે ઉત્તર ગુજરાતની. ઉત્તર ગુજરાતની બેઠકો કે જે બેઠકો પર ક્યાં કોંગ્રેસનું વર્ચસ્વ જોવા મળી રહ્યું છે તો ક્યાં ભાજપનો દબદબો યથાવત જોવા મળી રહ્યો છે, કયા ઉમેદવારો છે જે હજી પણ જનતા સંપર્કમાં એટલે કે જનસંપર્કમાં પાછળ જોવા મળી રહ્યા છે, તો કયા એવા ઉમેદવારો છે કે જેમને જનતાનો દિલ ચૂંટણી પહેલા જ જીતી લીધું છે. ઉત્તર ગુજરાતની કઈ બેઠકો પર કયા મુદ્દાઓ છે જે આ વખતે ઉમેદવારોએ કદાચ ધ્યાનમાં ન લીધા હોય પણ જનતા એ મુદ્દાને જોઈને ચોક્કસપણે વોટ કરશે. એની સાથે ઉત્તર ગુજરાતની કઈ એવી બેઠકો છે કે જે બેઠકો પર ભાજપનો દબદબો હોવા કરતાં પણ ઉમેદવારે એટલી મહેનત કરી છે કે જેથી કરીને એ બેઠક ઉપર મોદીની ગેરંટી નહીં પણ ઉમેદવારની ગેરંટી જોવા મળી રહી છે. ઉત્તર ગુજરાતની જે બેઠકો છે બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર એવી બેઠકો પર જે તે ઉમેદવારો છે ભાજપ અને કોંગ્રેસ ત્યાં કયા ઉમેદવારનો હાથ જે છે તે ઉપર જોવા મળી રહ્યો છે. એની સાથે સાથે કઈ બેઠકો ઉપર આપણે કહી શકીએ છીએ કે વર્ચસ્વની લડાઈ છે તો કઈ બેઠક પર ઇતિહાસ રચવાની હોડ, તમામ મુદ્દાઓ પર કરીશું ચર્ચા, જેની માટે મારી સાથે જોડાયા છે અમારા સંવાદદાતા છે હિતેન્દ્ર બારોટ અને હરેશ ઠાકોર. આ બંનેનું સ્વાગત છે. Welcome to current topic. હિતેન્દ્રભાઈ, સૌથી પહેલા શરૂઆત કરીએ આપણે બનાસકાંઠાથી. તો બનાસકાંઠા બેઠક ભારત પાકિસ્તાનની બોર્ડર અને રાજસ્થાનને અડીને આવેલો બનાસકાંઠા જિલ્લો ગુજરાત રાજ્યની ઉત્તર પૂર્વે આવેલો છે. આ જે જિલ્લો છે ત્યાં જે બેઠકની જો વાત કરવામાં આવે, ખાસ કરીને બનાસકાંઠા બેઠકની વાત કરવામાં આવે તો સૌથી વધુ ચર્ચાનો વિષય. આપણે છે ને પહેલા પણ આ બેઠકની ચર્ચા કરી ચૂક્યા છે, પણ આજે જ્યારે વાત ઉત્તર ગુજરાતની છે ત્યારે ચોક્કસપણે ફરી એક વખત આ બેઠકની ચર્ચા કરવી પડે. પહેલા પણ આપણે કહેતા હતા કે ક્યાંક આજ એક એવી બેઠક છે કે જ્યાં ભાજપ માટે ઘણા પડકારો છે. એક એવી બેઠક કે જ્યાં કહી શકાય છે કે ભાજપ જે બેઠક ગુમાવી શકે છે, કારણ છે કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર. શું કહેશો, આ બેઠકો પર કયા બીજા અન્ય મુદ્દાઓ પણ હાવી રહેશે?
પિનલ, ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવાર છે, નવા ઉમેદવાર છે. ગેનીબેન પોતે ખૂબ અનુભવી રાજકારણી છે, કારણ કે પોતે બે ટર્મથી ધારાસભ્ય પણ છે. એમને ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા એવા શંકર ચૌધરીને પણ એમને હરાવ્યા હતા. અને બીજું કહી શકાય કે ગ્રાસરૂટ લેવલ એનું ખૂબ સારું નેટવર્ક પણ છે, જનસંપર્ક સારું ધરાવે છે.
હમ
જ્યારે રેખાબેન ચૌધરીની માત્ર એક માત્ર ઓળખ હોય તો એમના પતિદેવ હિતેશ ચૌધરી પાર્ટીનું કામ કરતા હતા. બીજું એમના દાદા જે ગલબાભાઈ ચૌધરી જેમના નામે અત્યારે બનાસ ડેરીનું કામ બોલે છે, એના નામ ઉપર અત્યારે એમને ચોક્કસ ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ આપી છે. કારણ કે ભારતીય જનતા પાર્ટી પાસે એવો કોઈ ચૌધરી સમાજનો નેતા નહોતો અથવા કોઈ લડવા માંગતું નહોતું, જેના કારણે આ સ્થિતિ ઊભી થઈ છે. અત્યારે કહી શકાય કે બનાસમાં સૌથી વધુ જો ફાઇટ જોવા મળતી હોય તો રેખાબેન ચૌધરી ને ગેનીબેન ચૌધરી, ગેનીબેન ઠાકોરની આખા ગુજરાતમાં ચર્ચા અત્યારે જોવા મળી રહી છે. જેના કારણે એક વાત ચોક્કસ છે કે અત્યારે ગેનીબેન ઠાકોરે માહોલ બનાવી દીધો છે બનાસની અંદર જનતાની વચ્ચે. બીજું એક મહત્વપૂર્ણ કે બનાસ ડેરી અને બેંક, એને લઈને પણ અનેક લોકો દાઝેલા છે. લોકોના મનમાં એક પ્રશ્નાર્થ છે કે બનાસ ડેરી અને બનાસ બેંકની વાત આવે ત્યારે એક જ મુખ્ય વાત હોય કે નોકરી હોય, ધંધાની વાત હોય, રોજગારની વાત હોય, તો માત્ર ને માત્ર કોઈ ચોક્કસ સમાજના લોકોને ત્યાં સ્થાન મળતું હોય છે. એટલે કે ત્યાં આ બનાસ ડેરી અને બેંક ઉપર ચૌધરી સમાજનો પ્રભાવ છે, ત્યારે ચોક્કસ સમાજના લોકોને મહત્વ મળે, એક જ સમાજના લોકોને જ વધારે પડતું કહી શકાય નોકરી ધંધામાં મહત્વ મળતું હોય. ત્યારે અન્ય સમાજ જે છે કે ઠાકોર હોય, બ્રાહ્મણ હોય, પ્રજાપતિ હોય, આજે પંચાલ હોય, આ તમામ નાના સમાજો પણ, ક્ષત્રિય સમાજ હોય, એવા અનેક સમાજો છે જેમને બનાસ બેંક હોય કે ડેરીમાં એટલું મહત્વ મળતું નથી. આજે ન તો બેંકમાં ચેરમેન પદ પ્રાપ્ત થાય છે કે ડિરેક્ટરોમાં પણ મેં કીધું બહુ જ ઓછો ચાન્સ મળતો હોય છે, જેના કારણે પણ એક અસંતોષ ચોક્કસ જોવા મળી રહ્યો છે. બીજું, આખી લડાઈ અત્યારે રેખાબેન ચૌધરી કરતા પણ વધારે કહીએ તો શંકરભાઈ ચૌધરી વર્સિસ ગેનીબેન ઠાકોર વચ્ચે બની ચૂકી છે.
હમ
આ બંને વચ્ચે પ્રતિષ્ઠાનો જંગ બન્યો છે. ત્યાં પણ જે શહેરી વિસ્તારો છે, એ ડીસા હોય, પાલનપુર હોય, આજે દિયોદર, એવા જે વિસ્તારો કે કહી શકાય જે વિસ્તારોમાં ભારતીય જનતા પાર્ટીનો પ્રભાવ છે, જેના કારણે ભારતીય જનતા પાર્ટી માટે અહીંયા જીતવાનું મુશ્કેલ નથી, પણ લીડ ચોક્કસ ઘટાડો થશે એવું કહી શકાય.
હરેશભાઈ, શું લાગે છે, ભાજપ માટે અહીંયા માત્ર લીડમાં ઘટાડો થશે એવી ત્યાં શું સમીકરણો આપને જોવા મળી રહ્યા છે? એની સાથે રેખાબેન ચૌધરીની વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક એક ફેક્ટર જે આવે છે એજ્યુકેશન આવે છે, પણ જો આ વિસ્તારની વાત કરીએ તો ત્યાં શું એજ્યુકેશન ખરેખર મહત્વનું છે? કારણ કે ત્યાં આદિવાસી વિસ્તારનો સમાવેશ વધુ થાય છે, તો લાગે છે આપને કે ક્યાંક એ વાતને વધુ મહત્વ આપવામાં આવી શકે છે?
જી બિલકુલ, ચોક્કસથી જણાવીશ કે ભાજપ માટે જે આ ચૂંટણી છે તે બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસ જેટલી સરળ તો રહી નથી, કારણ કે આ વખતે અસંતોષ ભારતીય જનતા પાર્ટીમાં જોવા મળી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીએ જે ઉમેદવાર જાહેર કર્યા છે તે ઉમેદવાર લોકો વચ્ચે ઓછા લોકપ્રિય છે, એટલે કહી શકાય કે ઘણા જ્યારે એમના નામ જાહેર થયા હતા ત્યારે ખુદ ભાજપના કાર્યકર્તાઓ પણ રેખાબેન ચૌધરીને ઓળખતા નહોતા. તો બીજી તરફ ગેનીબેન ઠાકોર છે કે જે સતત બે વખત વિધાનસભાની ચૂંટણી જીતી ચુક્યા છે. બે હજાર સત્તરમાં તેઓ શંકરભાઈ ચૌધરીને હરાવી અને ધારાસભ્ય બન્યા હતા. તો બે હજાર બાવીસની વાત કરીએ તો સમગ્ર ગુજરાતમાં જ્યારે ભાજપ એકસો છપ્પન બેઠક મેળવી ચુક્યું હતું, તેવા ભાજપના પ્રવાહ વચ્ચે પણ તેઓ તેમની બેઠક ઉપરથી જીતવામાં સફળ થયા હતા. અને અત્યારે જે વાત કરીએ તો અત્યારે જે ચૂંટણી યોજાઈ રહી છે, હવે માત્ર પાંચ દિવસ જેટલો સમય બચ્યો છે. અને ગેનીબેનની વાત કરીએ તો અત્યારે જે રેખાબેન ચૌધરી તરફથી ચૂંટણી લડાતી હોય તો એ શંકરભાઈ ચૌધરીની પ્રતિષ્ઠાનો દાવ છે, તો બીજી તરફ ગેનીબેન ઠાકોરને શંકરભાઈ ચૌધરી સામે ચૂંટણી કેવી રીતે લડવી તેનો એક સારો અનુભવ છે અને સફળ અનુભવ છે. બે હજાર સત્તરમાં આ જ ગેનીબેન અને આ જ શંકરભાઈ ચૌધરી આમને સામે ધારાસભ્યની ચૂંટણી લડ્યા હતા અને તેમાં એ વિધાનસભાની ચૂંટણીમાં ગેનીબેન જીતી ચુક્યા હતા અને શંકરભાઈ ચૌધરીને હરાવી ચુક્યા હતા. એટલે કે કહી શકાય કે આ ચૂંટણીમાં ગેનીબેનને શંકરભાઈ સામે ચૂંટણી લડવાનો બહોળો અનુભવ છે અને સફળતાથી તેમણે આ અનુભવ પાર પાડ્યો છે. હવે વાત કરીએ બનાસકાંઠા જિલ્લાની, તો બનાસકાંઠા જિલ્લો ત્રણ ભાગમાં વહેંચાયેલો છે.
હમ
પહેલો ભાગ છે જે સરહદી વિસ્તાર છે કે જ્યાં ક્ષત્રિય સમાજ અને ગેનીબેનનું એક મોટું વર્ચસ્વ છે.
હમ
બીજો ભાગ છે શહેરી વિસ્તાર, ડીસા અને પાલનપુર, અને ત્રીજો વિસ્તાર છે આદિવાસી વિસ્તાર.
હમ આદિવાસી વિસ્તાર. જી
હા, આદિવાસી વિસ્તાર કે જે દાંતા, અમીરગઢ, અંબાજી એ વિસ્તારમાં આવેલો છે. અત્યારે આ ત્રણ ભાગની વાત કરવામાં આવે તો સરહદી વિસ્તાર કે જ્યાં રાજપૂત સમાજના લોકો વધારે છે અને આદિવાસી વિસ્તાર, ત્યાં ગેનીબેનની પકડ મજબૂત જોવા મળી રહી છે. રહી વાત ડીસા અને પાલનપુરની, તો પાલનપુરમાં જયારે ગત વર્ષે એટલે મોદી સમાજના એક વિદ્યાર્થીનું અપહરણ કરી અને તેની હત્યા કરવામાં આવી, ત્યારથી લઈને મોદી સમાજ સહિત અન્ય સમાજમાં ચૌધરી સમાજ પ્રત્યે રોષ જોવા મળી રહ્યો છે. એટલે કે કહી શકાય કે શહેરી વિસ્તારમાં પણ ગેનીબેનના તરફેણમાં મતદાન થાય તેવું જોવા મળી રહ્યું છે. પિનલ.
જી બિલકુલ. હવે આ જે બેઠકની વાત કરી, ખાસ કરીને આપણે બનાસકાંઠા બેઠક, તો હવે વાત કરીએ અન્ય ઉત્તર ગુજરાતની બેઠક લઈએ, સાબરકાંઠા બેઠક. સાબરકાંઠા બેઠક વિશે શું કહેશો ખાસ હિતેન્દ્રભાઈ, શું લાગે છે આપને? જ્યારે વાત ઉત્તર ગુજરાતની હોય ત્યારે ખૂબ જ મહત્વની બેઠક છે સાબરકાંઠા બેઠક, અને એની સાથે જ જ્યારે ઉત્તર ગુજરાતમાં જે પ્રકારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ ખાસ કરીને જે એક નજર કરીને બેઠા છે, જે પ્રકારે તેમના પર ભાષણો ત્યાં જોવા મળી રહ્યા છે, અને ઉમેદવારોની વાત કરીએ તો શોભનાબેન બારૈયા અને કોંગ્રેસમાંથી વાત કરીએ તુષાર ચૌધરી, શું લાગે છે કે આ બેઠકો પર આ જયારે ઉમેદવારોનું નામ આપણે જોઈ રહ્યા છે ત્યારે કોનો હાથ વધુ ઉપર જોવા મળી રહ્યો છે?
પિનલ, વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે પ્રકારે સભાની ચોઈસ કરવામાં આવી, એ બનાસકાંઠામાં એમને ડીસા પસંદ કર્યું, એ જ રીતે જોવા જાવ સાબરકાંઠામાં હિંમતનગર પસંદ કર્યું. એ ખૂબ વ્યૂહાત્મક દ્રષ્ટિ આ સ્થળોની પસંદગી કરવામાં આવી છે, કારણ કે આ બંને જગ્યાએ ભારતીય જનતા પાર્ટી માટે અત્યારે ચિંતાનો વિષય બન્યું છે, કારણ કે બંને ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર નવા છે.
હમ હમ
કારણ કે ભારતીય જનતા પાર્ટીએ જે સાબરકાંઠામાં ભીખુસિંહને ટિકિટ આપી ત્યારે પણ વિરોધ થયો ડામોરને, કારણ કે એને લઈને જાતિને લઈને વિરોધ થયો કે તો આદિવાસી છે, ત્યારથી ઠાકોર સમાજમાં પણ નારાજગી જોવા મળી.
ત્યારબાદ ભારતીય જનતા પાર્ટી ઉમેદવાર બન્યો તો મહેન્દ્રસિંહ બારૈયા કે મૂળ કોંગ્રેસી ગોત્રના, માત્ર દોઢ વર્ષ થયું ભારતીય જનતા પાર્ટીમાં આવે અને એમના પત્ની કે જેમને ભારતીય જનતા પાર્ટી સાથે કોઈ લેવા દેવા નથી, એમને જિંદગીમાં પણ ભારતીય જનતા પાર્ટીના પોસ્ટર કે લેબર કહી શકાય કે ક્યાંય બેનર કે પત્રિકા વિતરણ નથી કર્યું ને એમને સીધા જ સંસદ બનવાની તક આપવામાં આવી, એટલે કે તેઓ શિક્ષક હતા. ત્યારે સ્વાભાવિક છે કે એના લઈ કાર્યકર્તાઓ પર પણ નારાજગી આજે પણ યથાવત છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હોય, પ્રદેશ ભાજપ સીઆર પ્રમુખ હોય કે પછી વાત કરીએ હર્ષ સંઘવી, તમામ લોકોએ પણ પ્રયાસો કરી જોયા છે. ત્યારે જોવા જઈએ તો સાબરકાંઠા અને બનાસકાંઠા બંને જગ્યાએ પણ રાજપૂત સમાજની નારાજગીનો તો ભોગ બનવો જ પડશે, એની નારાજગી જોવા મળવાની છે. સાથે સાથે ભારતીય જનતા પાર્ટીનો આંતરિક અસંતોષ છે એ પણ ચોક્કસપણે સાબરકાંઠામાં પણ શોભનાબેન બારૈયાની જીત નક્કી કરવામાં મુશ્કેલ પણ કરી શકે છે. જ્યારે તુષાર ચૌધરીની વાત કરીએ તો ત્યાં એ પોતે ધારાસભ્ય ખેડબ્રહ્માથી છે, બીજું આદિવાસી બેલ્ટ પર પ્રભાવ ધરાવે છે, બીજું ત્રણ ટર્મથી એમના માતા પોતે પણ સાંસદ પણ રહી ચુક્યા, નિશાબેન ચૌધરી પણ, મધુસૂદન મિસ્ત્રી પણ રહ્યા છે. ત્યારે આ બેઠક ઉપર સાબરકાંઠાની જોવા જઈએ તો ભારતીય જનતા પાર્ટી પાસે બે હજાર નવ, ચૌદ અને ઓગણીસ ત્રણ ટર્મથી આ પાર્ટીનો કબજો છે. એની પહેલા ઓગણીસો એકાણુંમાં ભારતીય જનતા પાર્ટી આ બેઠક જીતી હતી.
જી,
એટલે ભારતીય જનતા પાર્ટી માટે સાબરકાંઠાની બેઠકમાં એટલી સરળ નથી બનવાની. ભારતીય જનતા પાર્ટીનું જો પરિણામ બદલાશે તેમાં રાજપૂત સમાજની સાથે સાથે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા પણ ઉમેદ પરિણામ બદલી શકે છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાની નારાજગી ચોક્કસ ભાજપને ભારે પણ પડી શકે છે.
અહીંયા પરિણામ બદલી શકે છે કે માત્ર લીડમાં ઘટાડો થઈ શકે છે, શું લાગે છે આપણે? કારણ કે ભાજપ માટે તો આપણે ચર્ચા કરવી હોય તો હાર જીત કરતા વધારે ચર્ચા આપણે એ કરવી પડે છે કે લીડમાં ઘટાડો થશે કે કેમ, તો આ બેઠક ઉપર શું લાગે છે?
પીનલ, ભારતીય જનતા પાર્ટી માટે દરેક સીટ જીતવી મહત્વની છે. લીડ કરતા પણ લીડ એ કાર્યકર્તાને ટાર્ગેટ આપવામાં આવ્યો છે. અને મેં આપને પહેલા પણ કીધું કે ભારતીય જનતા પાર્ટી માટે દરેક સીટ જીતવી એટલા માટે જરૂરી છે કે વર્ષ બે હજાર ચૌદ અને ઓગણીસમાં તમામ બેઠકો ભાજપ જીત્યું છે, પણ આ વખતની સ્થિતિ થોડી અલગ બની ચૂકી છે, કારણ કે સાબરકાંઠા અને બનાસકાંઠાના જે ઉમેદવારોની પસંદગી કરાઈ એમાં પણ ખાસ કરીને સાબરકાંઠામાં મૂળ કોંગ્રેસી ગોત્ર ધરાવતા મહેન્દ્રસિંહ બારૈયાના પત્ની ટિકિટ આપી છે. એના કારણે ભાજપનો મૂળ કાર્યકર્તા કે જે અત્યાર સુધી પાર્ટી માટે પાથરણા પાથરતો હતો, પોસ્ટરો લગાવતો હતો કે બેનરો લગાવતો હતો, સ્ટીકર લગાવતો હતો, એવા લોકોને મોટો ઝટકો લાગ્યો છે કે અમારે જિંદગી પર આ જ કરવાનું છે. એના પરિવારજનોમાં નારાજગી છે. એટલે સંઘ પરિવારમાં જે એકતા જોવા મળતી સાબરકાંઠા એ આ વખતે નથી જોવા મળતી.
જી બિલકુલ,
એના કારણે ભાજપની લીડ પણ ઘટી શકે છે, પરિણામ પણ બદલાવાની પણ એક સંભાવનાઓ છે, કારણ કે જે પ્રકારે મુખ્યમંત્રીથી લઈને તમામ લોકો પ્રયાસો કર્યા છે પણ એમાં એમને એટલી જાજી સફળતા નથી મળી, એ પણ એક વાસ્તવિકતા છે.
જી બિલકુલ. હરીશ, આપનું શું માનવું છે? સાબરકાંઠા બેઠક સાત વિધાનસભા બેઠકનો સમાવેશ થાય છે. હિંમતનગર, ઈડર, ખેડબ્રહ્મા, ભિલોડા, મોડાસા, બાયડ અને પ્રાંતિજ એમ સાત વિધાનસભા બેઠકો છે. ત્યાં કોનું વર્ચસ્વ કેટલું વધારે જોવા મળી રહ્યું છે અને શું લાગે છે આપને આ બેઠક ઉપર ક્યાંક ભાજપ માટે કયા એવા મુદ્દાઓ છે જે મહત્વના રહેશે?
જી, ચોક્કસથી પિનલ જણાવીશ કે જ્યારે વાત કરીએ બે હજાર ચોવીસ લોકસભા ચૂંટણીની તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠા આ ચારેય બેઠક ઉપર બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસ જેવી પરિસ્થિતિ નથી અને તેના જ માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને દિલ્હીથી અહીંયા પ્રચાર પ્રચારની શરૂઆત કરવી કરી હતી. પરંતુ તમે જોયું તાજેતરમાં જ બે દિવસ અગાઉ જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ડીસા અને હિંમતનગર આવ્યા હતા ત્યારે તેમનો જે બોલવાનો ટોન હતો તે બોલવાનો ટોન અગાઉની સભા કરતા અલગ જોવા મળ્યો હતો. એમના ભાષણમાં જ નારાજગી જોવા મળી હોય તેવું જોવા મળ્યું હતું. ડીસાની વાત કરીએ તો ડીસામાં સૌ પ્રથમ જ્યારે તેમનું સંબોધન શરૂ થયું ત્યારે તેમને પોસ્ટર લઈને ઉભેલા સમર્થકોને બેસી જવા કહ્યું હતું અને તેમનો જે અવાજ અને જે બોલવાનો ટોન હતો ક્યાંક ને ક્યાંક નારાજગી દર્શાવતો હોય તેવો જોવા મળ્યો હતો. અને ત્યારબાદ તેઓ હિંમતનગર ગયા. હિંમતનગર પણ તેમણે જે ભાષણ આપ્યું છે તે ભાષણ જે અગાઉ તેમના ભાષણ આવતા હતા તેનાથી અલગ જોવા મળ્યું હતું. એટલે કે ક્યાંક ને ક્યાંક પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પણ આ બેઠકો ઉપર વિશ્વાસ ઓછો હોય જીતવાનો તેવું તેમના કારણે જોવા મળી રહ્યું છે.
ચોક્કસપણે હરેશજી, જે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાત આવે અને રાજકોટ નહીં પણ સાબરકાંઠા, બનાસકાંઠા જેવી બેઠકો ઉપરથી પ્રચારની શરૂઆત કરે એટલે આપણે ઘણું બધું સમજાઈ જાય કે જ્યારેથી શરૂઆત વડાપ્રધાન નરેન્દ્ર મોદીને કરવી પડી રહી હોય તે બેઠકો પર ચોક્કસપણે ભાજપ માટે વધુ પડકારો હોઈ શકે.
અને જી, ચોક્કસ એ જ કહી રહ્યો છું કે નરેન્દ્ર મોદી સમગ્ર ગુજરાતમાં જયારે પ્રચાર માટે આવ્યા ત્યારે ઉત્તર ગુજરાતના બે શહેરો તેમને એટલા માટે જ પસંદ કર્યા કે એ જ બે શહેરોની વાત કરીએ, આ બે બેઠકની વાત કરીએ તો આ બે બેઠક ભાજપ માટે ચોક્કસથી એક મોટી સમસ્યા છે અને નરેન્દ્ર મોદી, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આ સમસ્યા માટે ટ્રબલ શૂટર બની અને આ બેઠક બચાવવા માટેના પ્રયાસો કરતા કરવા માટે શરૂઆત જ અહીંથી કરી હતી.
હમ
પરંતુ તેમની સભા સંપન્ન થયા બાદ પણ જેટલો અસર જોવા મળે ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં થવું જોઈએ વાતાવરણ તેવું હજુ પણ જોવા નથી મળતું. આ બંને બેઠકો ઉપર કોંગ્રેસ આજે પણ આગળ હોય તેવું જોવા મળી રહ્યું છે. ભાજપનો આંતરિક વિઘ્ન પણ ભાજપને નડી રહ્યો છે, તો બીજી તરફ જે જે પાયાના કાર્યકર્તાઓમાં પણ નારાજગી જોવા મળી રહી છે.
હમ
એટલે કે ચોક્કસથી બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસની જેમ આ ચૂંટણી ભાજપ માટે સરળ રહેવાની નથી. ભાજપને અહીં મોટી લીડથી જીતવાની વાત તો દૂર રહી, પહેલા તો જીતવાની વાત કરવી પડશે અને ત્યારબાદ લીડની વાત તો ઘણી દૂર છે. પિનલ.
જી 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 બિલકુલ. હવે આ તો વાત થઈ સાબરકાંઠા, બનાસકાંઠાની, હવે વાત કરીએ પાટણની તો હરેશજી, પાટણ લોકસભા બેઠક માટે શું કહેશો આપ? ખાસ કરીને જો ભાજપ તરફથી વાત કરીએ ભરતસિંહ ડાભી, કોંગ્રેસ તરફથી છે ચંદનજી ઠાકોર અને જે બંને ઉમેદવારો છે આપણે આપણે એમને બહુ સારી રીતે ઓળખીએ છીએ અને આ ભાજપ અને કોંગ્રેસ એ બંને પક્ષે આ જે ઉમેદવાર કાર્યકર્તાઓ, આ જે નેતાઓ છે તે નેતાઓ પર પોતાની પસંદગીનો કળશ ઢોળ્યો છે, ત્યારે શું લાગે છે આપને ચંદનજી ઠાકોર અને ભરતસિંહ ડાભીમાંથી કોણે વધુ મહેનત કરી છે આ બેઠક ઉપર? જી હરેશજી.
જે ચોક્કસ પાટણ લોકસભા બેઠક પર ભરતસિંહ ડાભી અને ચંદનજી ઠાકોર બંને એડી ચૂંટણીનું જોર લગાવી રહ્યા છે વિજેતા બનવા માટે, પરંતુ ક્યાંક ને ક્યાંક ચંદનજી ઠાકોરનું ઇમોશનલ કાર્ડ લોકો વચ્ચે વધારે ચાલી રહ્યું છે.
હમ હમ હમ
ચૂંટણીની શરૂઆતમાં ચંદનજી ઠાકોરે પોતાની પાઘડી ઉતારી અને લોકો આગળ ધરી હતી અને કહ્યું હતું કે મારી પાઘડીની લાજ રાખજો, અને એક ઇમોશનલ કાર્ડ રમ્યા હતા. અને ત્યારથી જ પાટણ વિસ્તારની અંદર તેમને એક લાગણી ની દ્રષ્ટિએ જોવામાં આવી રહ્યા છે. તો બીજી તરફ ભરતસિંહ ડાભીની વાત કરીએ તો ભરતસિંહ ડાભી અગાઉ પણ સાંસદ રહી ચુક્યા છે. અત્યારે એકવાર ફરીથી તેમને રિપીટ કરવામાં આવ્યા છે. અને હાલની વાત કરીએ તો ભરતસિંહ ડાભી કરતા ચંદનજી ઠાકોરની જે જ્યાં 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 સભાઓ થાય છે ત્યારે જે પબ્લિક જોવા મળતી હોય છે, લોકોનું ટોળું જોવા મળતું હોય છે, તે ભરતસિંહ ડાભી કરતા ચંદનજી ઠાકોર ની સભામાં વધારે જોવા મળતું હોય છે. હવે જોવાનું એ રહે છે કે ચંદનજી ઠાકોર અત્યારે લોકોને તો એકત્રિત કરવામાં સફળ થઈ રહ્યા છે, પરંતુ આ એકઠા થયેલા લોકોમાંથી મત તેને મતમાં કન્વર્ટ કરવામાં કેટલા સફળ થશે તે તો સાત મે યોજાનાર ચૂંટણી બાદ ત્રીજી જૂનના જયારે પરિણામ હશે ત્યારે જ ખ્યાલ આવશે. પિનલ.
જી બિલકુલ, પણ હિતેન્દ્રજી, જે રીતે હરેશજી જણાવી રહ્યા છે કે ચોક્કસ પણ એમનું જે ઇમોશનલ કાર્ડ છે તો વધુ અત્યારે આપણને જોવા મળ્યો છે, બહુ જ સેવાકીય પ્રવૃત્તિઓની સાથે પણ તેઓ જોડાયેલા છે. પણ વાત જયારે ભરતસિંહ ડાભીની કરીએ ત્યારે બે હજાર ઓગણીસને પણ આપણને યાદ કરવું પડે. કોંગ્રેસના જગદીશ ઠાકોરને તેઓ હરાવી ચુક્યા છે અને ફરી એક વખત જયારે ભરતસિંહ ડાભી હોય ત્યારે શું લાગે છે આપને કે કોઈ ફેરબદલ અહીંયા જોવા મળી શકે છે?
ભારતીય જનતા પાર્ટીએ જે ભરતસિંહ ડાભીને ઉમેદવાર તરીકે ઉભા રાખ્યા એ પાર્ટીની મજબૂરી હતી, કારણ કે ભરતસિંહ ડાભીના જે ભાઈ છે એ પોતે પણ ખુલીને વિધાનસભાની ચૂંટણી દરમિયાન અપક્ષ ઉમેદવાર તરીકે ખેરાલુમાં ચૂંટણી લડ્યા હતા.
હમ
ભારતીય જનતા પાર્ટી એની સૂત્રોની વાત સાચી માનીએ તો એમને વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા જે બેઠક થઈ એમાં ખખડાવવામાં આવ્યા, નારાજગી પણ વડાપ્રધાને વ્યક્ત કરી હતી. એટલે ભારતીય જનતા પાર્ટીની સ્ટાઇલ મુજબ તમને ટિકિટ પણ ન મળે, પણ ભારતીય જનતા પાર્ટી પાસે ભરતજી ઠાકોર જેવો કોઈ નેતા નહોતો, એટલા માટે ભારતીય જનતા પાર્ટી પાસે કોઈ ઓપ્શન પણ નહોતો એમનો ઉમેદવાર બનાવવા સિવાય, કારણ કે ભાજપ પાસે આજે પણ ઠાકોર નેતાઓની કમી જોવા મળી રહી છે. એટલા માટે જ ભારતીય જનતા પાર્ટી અલ્પેશ ઠાકોર જેવા નેતાને પણ ભાજપમાં જોડ્યો છે, જે ભૂતકાળમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીથી લઈને તમામ નેતાઓને આડે હાથ લઈ ચૂક્યો હતો.
હમ
પણ ભાજપની મજબૂરી છે કે ભાજપ પાસે આજે પણ ઠાકોર સમાજમાં પ્રભાવ ધરાવતો એક પણ નેતા આજે પણ નથી, અલ્પેશ ઠાકોરને બાદ કરતા. અલ્પેશ ઠાકોરનું જયારે ઠાકોર આંદોલન ચાલતું હતું ત્યારે સ્થિતિ અલગ હતી, આજે સ્થિતિ બદલાઈ ચૂકી છે. એટલા માટે ખુદ અલ્પેશ ઠાકોરે પણ ચૂંટણી લડવાનું ટાળ્યું હતું અને સીધો પોતે પણ શિફ્ટ થઈ ગયો, કારણ કે પોતે બાય ઇલેક્શન લડ્યો ત્યારે રાધનપુર પણ જીતી શક્યો નહોતો. ત્યારે ભરતસિંહ ઠાકોર સિવાયનો જે વિકલ્પ નહોતો, કારણ કે ભરતસિંહ ઠાકોરનું જે રાજકીય બેકગ્રાઉન્ડ છે, એના પિતા પોતે સાત ટર્મ ધારાસભ્ય રહી ચુક્યા છે, પોતે પણ ત્રણ ટર્મ ધારાસભ્ય રહ્યા છે, એક ટર્મ સાંસદ રહ્યા છે.
હમ
એટલે ભાજપ પાસે સક્ષમ નેતાનો અભાવ હોવાનું કારણ ભાજપે હવે નવી નેતાગીરી ઊભી કરવાનો પ્રયાસ નથી કરતું કે કોઈને મજબૂત પણ નથી કરતું, એના કારણે આ સ્થિતિ ઊભી થઈ છે. ભારતીય જનતા પાર્ટીએ જે અત્યાર સુધી હાર્યું છે એમાં જોવા જઈએ તો મોટા ભાગના લોકો કોંગ્રેસના ઉમેદવારો કે જે ભૂતકાળમાં કોંગ્રેસમાં હતા ભારતીય જનતા પાર્ટીમાં ચૂંટણી લડ્યા, એટલે કોંગ્રેસના જ મૂળ ઉમેદવારો કહી શકાય. આજે ભાવસિંહ રાઠોડને બે હજાર નવમાં આ જ બેઠક ઉપરથી ચૂંટણી લડાવવામાં આવી હતી, જે મૂળ કોંગ્રેસમાં હતા એ પછી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે બે હજાર નવમાં લડ્યા ત્યારે કોંગ્રેસના જગદીશ ઠાકોર ચૂંટણી એમને હરાવ્યા હતા. બે હજાર ચૌદમાં ભારતીય જનતા પાર્ટી પાસે આ સ્થિતિ હતી, એટલા માટે ખેરાલુના ભરતજી ડાભીની એ ખાસ ચૂંટણી લડાવવામાં આવી.
જી હિતેન્દ્રજી, આપનો અવાજ નથી આવી રહ્યો. હલો.
એટલે જે પ્રકારની સ્થિતિ ઊભી થઈ,
જી હિતેન્દ્રભાઈ, આપનો અવાજ નથી આવી રહ્યો. હલો.
એટલે પિનલ જે પ્રકારની સ્થિતિ ઊભી થઈ એના કારણે ભારતીય જનતા પાર્ટીએ ભરતજી ડાભીને તક આપી. એ સમયે ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ રાજી પણ નહોતું ભરતસિંહને ટિકિટ આપવા માટે.
હમ
ત્યારે ભરતસિંહ ડાભીને ભાજપે છેલ્લી ઘડીએ ઉમેદવાર કોઈ ના મળતા, કારણ કે દિલીપ ઠાકોરને ઓફર કરાઈ પણ દિલીપ ઠાકોર એ સમયે તૈયાર ના થયા, એટલે આ સ્થિતિ થઈ.
હમ
એટલે ભારતીય જનતા પાર્ટીમાં ચોક્કસ ભરતસિંહ ડાભીને લઈને નારાજગી છે. આજે પાટણ વિધાનસભાનો ઉમેદવાર પણ અત્યારે કહી શકાય કે રબારી ઉમેદવાર ઉભો રાખ્યો હતો.
નહીં તો હિતેન્દ્રભાઈ, લાગે છે આપને કે અગાઉ જે બેઠક એટલે કે પાટણ લોકસભા બેઠક જે પહેલાની આપણે વાત કરીએ તો કોંગ્રેસનો ગઢ ગણાતી હતી, તો ક્યાંક ફરી એક વખત કોંગ્રેસ અહીંયા વધુ મહેનત કરી શકે છે?
એ પાટણની અંદર કંઈ પણ બની શકે છે. પાટણમાં તમને કહું, ચાણસ્મા બેઠક જે છે એ પણ કોંગ્રેસ પાસે છે.
હમ
આજે પાટણ વિધાનસભાની જે બેઠક છે એ પણ કોંગ્રેસ પાસે છે. કાંકરેજ બેઠક છે એ પણ કોંગ્રેસ પાસે છે. એટલે વડગામ, એટલે જે ચાર સિદ્ધપુરની બેઠક ભારતીય જનતા પાર્ટી, તો વડગામ બેઠક જે છે એ પણ કોંગ્રેસ પાસે.
હમ
એટલે ચાર બેઠકો સાતમાંથી કહી શકાય એ કોંગ્રેસ પાસે. એટલે કોંગ્રેસ સ્થિતિ મજબૂત તો છે જ. ખુદ કહી શકાય એ ચંદનજી ઠાકોર પોતે પણ વિધાનસભા ચૂંટણી લડ્યા સિદ્ધપુરમાં, ત્યારે હારી ચુક્યા હતા. એ જયારે બે હજાર સત્તરમાં વિધાનસભા ચૂંટણી જીત્યા એનું કારણ પાટીદાર આંદોલન, દલિત આંદોલન અને ઠાકોર આંદોલન. તો આ વખતની સ્થિતિ અલગ છે, પણ ચંદનજી ઠાકોર પણ ખૂબ મજબૂત નેટવર્ક ધરાવે છે ને એમના આજે ચાર ધારાસભ્યો જો ઈમાનદારીથી કહી શકાય કોંગ્રેસનો કાર્યકર્તા કામ કરે તો ચોક્કસ પાટણમાં પણ પરિવર્તન લાવી શકે છે.
જી
પણ મેં કીધું ને કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તાની જેમ કમિટમેન્ટથી કામ કોંગ્રેસનો કાર્યકર્તા તો કરે તો કામ ચોક્કસ રિઝલ્ટ આવી શકે. જો ભારતીય જનતા કોંગ્રેસનો ધારાસભ્ય કે કાર્યકર્તા જો ભારતીય જનતા પાર્ટીના એજન્ટની જેમ એટલે ક્યાંક લાભાર્થી બની જાય તો ભારતીય જનતા પાર્ટીને પાટણમાં જીત કોઈ અટકાવી પણ નહીં શકે, એ પણ એક હકીકત છે.
જી બિલકુલ. જી જી બિલકુલ. અને આ રાજકારણમાં એટલે ખાસ કરીને જયારે ભાજપનું જે રાજકારણ છે એમાં આપણને છેલ્લે છેલ્લે આ જોવા મળતું હોય છે, બહુ જ સામાન્ય બની ગયું છે. હિતેન્દ્રજી, વાત હવે આપણે મહેસાણા બેઠકની કરીએ, બહુ જ મહત્વની આ બેઠક છે અને ખાસ કરીને આ બેઠકની વાત કરીએ તો ગુજરાતની રાજકીય લેબોરેટરી ગણાય છે. અને અહીંયા જ્યારે પણ મહેસાણાની બેઠકની વાત કરીએ ત્યારે આપણને એક ચહેરો એટલે નીતિન પટેલનો ચહેરો હંમેશા યાદ આવે, પણ આ વખતે ભાજપ અને કોંગ્રેસ બંને નવા ચહેરાઓને આ વખતે તક આપી છે. શું કહેશો, મહેસાણા કે જે એમ તો કહેવાય કે પાટીદારોનો પ્રભુત્વ હંમેશા અહીંયા જોવા મળતો હોય છે અને બંને જો ઉમેદવારોની વાત કરીએ, બંને નવા ચહેરા, હરિભાઈ પટેલ, રામજી ઠાકોર, શું કહેશો આ બેઠક માટે? જે રીતે બંને આ વખતે નવા ચહેરાઓને જ્યારે તક આપી હોય અને જ્યારે પાટીદારોનું પ્રભુત્વ ત્યાં જોવા મળતું હોય ત્યારે આ વખતના શું રાજકીય સમીકરણો મહેસાણામાં જોવા મળી શકે છે?
પિનલ, સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટી ઇન્દિરા ગાંધીની હત્યા પછી સાફ થઈ ગઈ હતી. માત્ર બે બેઠકો મળી, તેમાં ગુજરાતની એક માત્ર બેઠક એ મહેસાણાના એ કે પટેલ જીત્યા હતા.
જી હમ
એટલે ભારતીય જનતા પાર્ટી આખા દેશમાં અને ગુજરાતમાં એકમાત્ર બેઠક, આમ દેશમાં બે બેઠકો મળી, એમાં ગુજરાતની એકમાત્ર આ બેઠક જીત્યું હતું.
હમ
એટલે મહેસાણાનો જે કહી શકાય જે ગઢ ભારતીય જનતા પાર્ટીનો રહ્યો છે, ઓગણીસો નેવ્યાસીમાં પણ ભાજપ જીત્યું છે. અહીંયા ભારતીય જનતા પાર્ટી માટે જીત માટે બહુ કહી શકાય વિચારવાની જરૂર નથી. અહીંયા ઠાકોર વર્સિસ કહી શકાય પટેલ બનશે, છતાં પણ અહીંયા ભારતીય જનતા પાર્ટી જીતને કોઈ અટકાવી નહીં શકે એવું સ્પષ્ટપણે માનું છું. તમે નીતિન પટેલનો ઉલ્લેખ કર્યો, પણ નીતિન પટેલ ભૂતકાળમાં બે હજાર ચારમાં એમને પણ લોકસભાની ટિકિટ ભાજપે આપી હતી, પણ તેઓ લોકસભાની ચૂંટણી જીતી શક્યા નહોતા. પટેલ જેવા નેતાઓએ પ્રતિનિધિત્વ કર્યું છે અને આ વખતે અને ખાસ કરીને શારદાબેને છેલ્લે એક ટર્મ લડ્યા છે. ત્યારે આ વખતે ભારતીય જનતા પાર્ટીએ મહેસાણા જિલ્લા પંચાયતના પ્રમુખ રહેલા એવા હરિભાઈની પસંદગી કરી છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી માટે મહેસાણા જિલ્લામાં કોઈ એવો અવકાશ નથી દેખાતો, હારવાની કોઈ જગ્યા નથી દેખાતી. ત્યારે કોંગ્રેસ માટે અહીંયા જીતવું ખૂબ મુશ્કેલ છે.
જી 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 હરેશજી, આપનું શું માનવું છે, મુશ્કેલ કે પછી અશક્ય? જ્યારે વાત મહેસાણાની બેઠકની હોય ત્યારે કોઈ પણ ભોગે ભાજપ આ બેઠક ન ગુમાવી શકે, એમાં પણ જ્યારે કોંગ્રેસે નવા ચહેરાને તક આપી છે. ચલો, ભાજપ માટે તો પટેલ હોય, હરિભાઈ પટેલ, અને ભલે ત્યાં કોઈ પણ નવા ચહેરાને તક આપે, કારણ કે પહેલા પણ આપણે જોયું શારદાબેન પટેલ પણ ત્યાં જીતી ચુક્યા છે, એટલે પહેલાથી જ આ ભાજપનો ગઢ છે. પણ શું લાગે છે આપને, મુશ્કેલ કે પછી અશક્ય જ છે કોંગ્રેસ માટે જીતવું આ મહેસાણા બેઠક?
પિનલ, વાત કરીએ તો આ વખતે જયારે બે હજાર ચૌદ અને ઓગણીસ બાદ બે હજાર ચોવીસમાં ચોક્કસથી ગુજરાતમાં કોંગ્રેસ મજબૂત જોવા મળી રહ્યું છે, પરંતુ હજુ સુધી કોંગ્રેસ એ મજબૂતાઈ સુધી નથી પહોંચ્યું કે ભાજપને સીધે સીધે ટક્કર આપી શકે. એવી જ એક બેઠકની વાત કરીએ તો મહેસાણા બેઠક છે, અન્ય બેઠકોની જેમ કે જે ભારતીય જનતા પાર્ટીનો ગઢ આજે પણ કાયમ છે. આ બેઠક મહેસાણા બેઠકની વાત કરીએ તો મહેસાણા બેઠક ચોક્કસથી ભાજપનો એક ગઢ છે અને અહીં ભાજપને કોંગ્રેસ દ્વારા હરાવવું લગભગ અશક્ય છે, કારણ કે ભાજપ અહીંથી ભાજપના મોટા મોટા નેતાઓ પણ આવેલા છે અને બીજી વસ્તુ એ છે કે અહીં કોઈ જાતિવાદી વિરોધ પણ નથી જોવા મળી રહ્યો.
હમ
સાથે સાથે આ વિસ્તાર પાટીદારોની બહુમતી ધરાવતો વિસ્તાર છે અને પાટીદાર સમાજ જે ભારતીય જનતા પાર્ટીમાં ખૂબ જ માનતો સમાજ છે, એટલે કહી શકાય કે આ મહેસાણાની બેઠક કોંગ્રેસ માટે જીતવી એક મોટો પડકાર નહીં પરંતુ અશક્ય જ કહી શકાય. પાટણ, સાબરકાંઠા અને બનાસકાંઠા જિલ્લામાં ભલે કોંગ્રેસ મજબૂત બન્યું હોય, પરંતુ મહેસાણામાં એ જીતવું અને એ પરિસ્થિતિનું સર્જન થવું અશક્ય છે કોંગ્રેસ માટે.
જી બિલકુલ બિલકુલ. અને હિતેન્દ્રજી, વાત મહત્વની બેઠક ગાંધીનગર બેઠકની કરીએ, શું કહેશો એ બેઠક માટે? અમિત શાહ, સોનલબેન પટેલ, કદાચ વધારે સવાલ પૂછવાની જરૂર પણ નથી, જે બેઠક પર ઉમેદવાર અમિત શાહ હોય ત્યાં કોનું વર્ચસ્વ હશે એનો જવાબ તો કદાચ આપને પણ ખ્યાલ છે અને મને પણ ખ્યાલ છે. હિતેન્દ્રભાઈ, છતાં પણ આ બેઠક પર મુદ્દાઓ કયા રહેશે?
પિનલ, ઓગણીસો ચોર્યાસીમાં કોંગ્રેસના જીઆઈ પટેલ આ બેઠક ઉપરથી ચૂંટણી જીત્યા હતા.
હમ
ત્યારબાદ સમગ્ર દેશમાં કહી શકાય રામ જન્મભૂમિ આંદોલન થયું, હિન્દુત્વની લહેર જોવા મળી, એની અસર અહીંયા ગાંધીનગરમાં પણ જોવા મળી હતી. ત્યારે શંકરસિંહ વાઘેલા ત્યારે ગુજરાત ભાજપના પ્રમુખ પણ રહી ચૂકેલા, એ પોતે ઓગણીસો નેવ્યાસીમાં અહીંયા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે જીત મેળવી.
હમ
ત્યારથી શંકરસિંહ વાઘેલાએ જીતની શરૂઆત કરી. ત્યારબાદ તો એલ કે અડવાણી, અટલ બિહારી વાજપેયી, વિજય પટેલ જેવા લોકો પણ આ બેઠક પરથી ચૂંટણી જીત્યા છે.
હમ
ત્યારબાદ વાત કરીએ તો વર્ષ બે હજાર ઓગણીસમાં અમિતભાઈ શાહે પણ આ બેઠક પરથી ઝંપલાવીને જીત્યા.
જી જી
એટલે વર્ષ ઓગણીસો નેવ્યાસી થી આ બેઠક ભાજપનો ગઢ બની ચૂકી છે. બીજું, આ વિસ્તારની અંદર ગાંધી મહાનગરપાલિકા હોય, અમદાવાદ મહાનગરપાલિકાનો કેટલોક વિસ્તાર હોય અને વિધાનસભાની જે બેઠકો છે, નારાયણપુરા હોય, વેજલપુર હોય, સાબરમતી હોય, ગાંધી ઉત્તર હોય, સાણંદ હોય, આ તમામ બેઠકો પણ ભારતીય જનતા પાર્ટી પાસે છે. એટલે અહીંયા ભાજપ માટે કહી શકાય કે અહીંયા ચૂંટણી લઈને ચિંતા કરવાનો વિષય નથી આવતો. બીજું, ભારતીય કોંગ્રેસના જે ઉમેદવાર છે સોનલબેન પટેલ, એ નારાયણપુરા વિધાનસભાની ચૂંટણી દરમિયાન પોતાની ડિપોઝિટ પણ બચાવી શક્યા નહોતા.
બિલકુલ બિલકુલ જી
એટલે કે ડિપોઝિટ ના બચાવી એટલે દસ ટકા મત પણ મેળવી શક્યા નહોતા વિજેતા ઉમેદવારના.
જી જી
ત્યારે સ્વાભાવિક છે કે અહીંયા કોંગ્રેસ માટે ખૂબ કપરી સ્થિતિ છે.
બિલકુલ
કોંગ્રેસના ઉમેદવાર માટે જીત મેળવવાની તો દૂર છે, ડિપોઝિટ સાચવી શકે તો પણ મોટી વાત છે.
જી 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 બિલકુલ. આ ઉત્તર ગુજરાતની જે તમામ જે બેઠકો છે તે બેઠકો પર જે અત્યારે માહોલ જોવા મળી રહ્યો છે અને તેની સાથે જ કયા ઉમેદવારોની પસંદગી પક્ષે કરી છે અને તેમને કેટલી મહેનત કરી છે તે તમામ મુદ્દાઓ પર આપ સૌએ જાણકારી, આ બંને જાણકારી આપી તે બદલ આ બંનેનું ખૂબ ખૂબ ધન્યવાદ. સમય અહીંયા સમાપ્ત થાય છે. Thank you Hitendraji, thank you Harish. તો કરંટ ટોપિકમાં આજે વાત કરી છે ઉત્તર ગુજરાતનો ચૂંટણી જંગ અને સાથે જ જે અત્યાર સુધીની તૈયારીઓ જોવા મળી રહી છે અને સાતમી મેના જ્યારે ગુજરાતમાં ચૂંટણી યોજાવાની છે ત્યારે કયા ઉમેદવારે કેટલી મહેનત કરી છે અને સાથે જ ત્યાં કયા મુદ્દાઓ હાવી જોવા મળી રહ્યા છે અને અને સાથે જ કઈ બેઠકો પર રસાકસી ભર્યો જંગ જોવા મળશે તેના વિશે ચર્ચા કરી છે કરંટ ટોપિકમાં. ત્યારે બસ આટલું જ, ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.